દિનેશભાઈ ગોંધિયા સ્કૂટર લઈને જતા હતા અને અકસ્માત થયો અને પડી ગયા. એમાં જાંઘની પાછળી આગળ ઓપરેશન આવ્યા અને ડૉક્ટરોએ અમને કીધું કે આને બે બ્લડની થેલી ચડાવવી પડશે. અમે બ્લડની થેલીની એરેન્જ કર્યું અને અહીંયા પહોંચાડી દીધું, તો એ લોકોથી બીજું જ બ્લડ ચડી ગયું છે, જેના મારી પાસે એવિડન્સ. સિવિલ હોસ્પિટલમાં દાખલ કરેલ છે. આ લગભગ 5 દિવસ થયા, જે હું આપને વોટ્સએપમાં મૂકી દઉં છું. દિનેશભાઈનું બ્લડ ગ્રુપ ઓ પોઝિટિવ હતું અને બી પોઝિટિવ ચડાવી દીધેલું છે અને બી પોઝિટિવ ચડાવ્યા પછી એને એકદમ ઠંડી ચડી અને રિએક્શન ચાલુ થયું અને ડૉક્ટરોએ અહીંયા તરત જ બોલ્યા કે આ બ્લડ બીજાનું ચડી ગયું છે. તરત જ એ લોકોએ બ્લડનો બાટલો કાઢી લીધેલો છે. આ પોલીસ ફરિયાદ તો કરવી જ પડશે.
હાલ અત્યારે સ્થિતિ કેવી છે તમારા ભાઈની?
ક્રિટિકલ છે. જે કોઈ અમને જવાબ નથી આપતું, અમને આઈસીયુમાંથી પણ બહાર કાઢી મૂકે. બેદરકારી ડૉક્ટરોની જોઈ ને. અમને તો જે લોહી એને મંગાવ્યું હતું એ લોહી અમે એને પહોંચાડી દીધું છે.
મારા ભાઈનું નામ છે દિનેશભાઈ ત્રંબકલાલ ગોંધિયા, મારા કાકાનો દીકરો છે. એને સોમવારે સ્કૂટરમાં સ્લીપ થઈ ગયો, પડી ગયો છે, તો સાથળમાં બે હાડકાં ક્રેક થઈ ગયા હતા. 4 દિવસ સોમવારની અહીં સારવાર ચાલુ હતું. આજે ઓપરેશન કરાવ્યું છે. ઓપરેશન કરાવ્યું, અત્યાર સુધી બરાબર હતું. હમણાં એક નવા કોક સાહેબ આવ્યા, ઓ પોઝિટિવની બદલે બી પોઝિટિવ એને ચડાવી દીધું છે. એની હિસાબે એકદમ ક્રિટિકલ પોઝિશન થઈ ગઈ છે. અત્યારે પાંચ સાત મેડમ છે. કોઈ મને કોઈ એમાં મેઇન ડૉક્ટરો એવું મને નથી દેખાતું કે એમાં કોઈ હોય, કોઈ સારવાર મળે એવું નથી લાગતું. મારો ભાઈની પોઝિશન ખરાબ હોય તો એમાં જવાબદાર વ્યક્તિ કોણ? આ કીધેલું ઓ પોઝિટિવ, એને કહેવાથી બ્લડ બેંકમાં, અહીંની બ્લડ બેંકમાં બે મારો ભત્રીજો બે જણા આવી બ્લડ દઈ ગયા. એ લોકોએ ત્યાંથી બ્લડમાં હું જાતે લેવા ગયો તો અમે કીધું તમને ન આપી કે એનો સ્ટાફ આવીને લઈ જશે. પછી એનો સ્ટાફ લઈ આવ્યો બ્લડ અને આ એ બી પોઝિટિવ આવી ગયું હતું, એને ચડાવી દીધું જોયા વગર જ. પુરાવા છે અમારી પાસે. અત્યારે હજી સુધી કર્યું નથી, અમે વિચારશું હજી કોઈ.
કોની બેદરકારી માનો છો?
બેદરકારી સરકારની ને હોસ્પિટલવાળાની, મેઇન ડૉક્ટર હોય એની. એને એ જેને ચડાવ્યું છે એનું હું તમને નામ આપીશ. બ્લડ બેંક જે બ્લડ લીધેલું છે એનો મારી પાસે ફોટો છે, મારી પાસે એવિડન્સ છે. માંગ બીજું કાંઈ નહીં, મારો ભાઈ બસ ઊભો થઈ જાય, નહીંતર જવાબદાર કોણ વ્યક્તિ એ મને ખાલી એનો જવાબ જોઈએ. આવો આવા તો બીજા, આ તો હું તો એજ્યુકેટેડ છું, બીજા ગરીબ માણસો આવતા હોય ગામડાના.
કન્ડિશન કેવી છે?
અત્યારે કન્ડિશન આવું ક્રિટિકલ છે.
ક્રિટિકલ.
અને હું પોલીસ છું, મને ડાયાબિટીસ, બીપી છે, મારી પરિસ્થિતિ ખરાબ છે અત્યારે.